આવતીકાલે Gujarat Police ભરતી બોર્ડ બિનહથિયારી પોલીસ અને સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષાનું આયોજન કરાયું છે, જેમાં ગુજરાતના ત્રણસો જેટલી જગ્યા ઉપર એકવીસ હજાર જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. તો વડોદરામાં સિત્તેર કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. પરીક્ષાર્થીઓને રેલવે સ્ટેશન, એસટી ડેપોથી સેન્ટર સુધી આવવા જવા માટે કોઈ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે વડોદરા શહેર પશ્ચિમ ઝોન ટ્રાફિક વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે. રિક્ષા ચાલકોના પ્રતિનિધિ સાથે ચર્ચા કરી પચાસ જેટલી રિક્ષાઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે, જેથી બહાર ગામથી વડોદરા પરીક્ષા આપવા માટે આવનારા પરીક્ષાર્થીઓ અટવાય નહીં.
ટ્રાફિક પોલીસ દ્વારા જે અહીંયા રેલવે સ્ટેશન અને એસટી બસ સ્ટેન્ડ પર પરીક્ષાર્થીઓ જે આવશે બહાર ગામથી, તો એ લોકો એમના પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી જાય અને કદાચ મોડા પડે તો એમને એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે અહીંયા જે રિક્ષા એસોસિએશનના આગેવાનો છે તેમની સાથે સંકલન કરી લગભગ પચાસ જેટલી રિક્ષાઓ નજીકમાં સ્ટેન્ડ ટુમાં રહે અને આવા પરીક્ષાર્થીઓ હોય એને સમયસર એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડે તેવી.